વડાલી તાલુકાના ભજપુરા પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ બે હજાર પચીસ ઉજવાયો. ભજપુર સેજા રાકેશભાઈ ચૌહાણની અધ્યક્ષતા હેઠળ ભજપુરા પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત ટીએચઆર અને પૌષ્ટિક વાનગીઓની સ્પર્ધા યોજાઈ. આજરોજ ટીએચઆર તથા મિલેટ્સમાંથી બનાવવામાં આવેલી વિવિધ વાનગીઓ, પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. વિસરાતી જતી પરંપરાગત વાનગીઓ, યોજનાકીય લાભો તેમજ પોષક તત્વો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. સ્પર્ધામાં રજૂ થયેલી વાનગીઓમાંથી શ્રેષ્ઠ એકથી ત્રણના સ્થાન પ્રાપ્ત કરનાર બહેનોને પ્રમાણપત્રો અને નરોત્તમ લાલાભાઈ ફાઉન્ડેશન દ્વારા ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકાના સભ્યશ્રી, શાળા સ્ટાફ પરિવાર, નરોત્તમ લાલાભાઈ સંસ્થાના અરવિંદભાઈ, આઈસીડીએસની મુખ્ય સેવિકા, બ્લોક કોઓર્ડિનેટર રાકેશભાઈ, આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો, લાભાર્થીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત તેમજ એનએચએમ બ્લોક કોઓર્ડિનેટર પણ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં કાર્યક્રમને સર્વાંગી સફળ બનાવવા સૌના યોગદાન બદલ આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
પડે એટલે આપે છે એને કેમ આપણે ટેસ્ટ નથી આવતો એના કારણે એ રહ્યું. હવે તમારો આટો ગણીએ આપણે તો મણનો ભાવ ઘઉંનો ગણીએ તો છસો રૂપિયા છે. કિલોનો લોટ કેટલો થયો? ત્રીસ રૂપિયા કે પાંત્રીસ કે ચાલીસ રૂપિયા ઘઉંનો ભાવ થયો. તો આ વસ્તુ પેકેટ કેટલા મળે છે? નેવુંથી સો રૂપિયાનું. પેલું બાલ શક્તિ સાઠ સિત્તેર રૂપિયાનું થાય છે. તો એક કિલો આ સાઠ સિત્તેર રૂપિયા, તો બે કિલો ગણીએ ભાવ તો એકસો ચાલીસ રૂપિયા. જે તમે ત્રીસ ચાલીસ રૂપિયાની વસ્તુ છે એકસો ચાલીસ. તો આમાં આ ક્યાં બને છે? બનાસ ડેરીને આપણે એરીએ, સાણંદ ડેરીની એરીએ એમાં જ બને છે. તો એમાં જે શરીર માટે જરૂરી છે પોષક તત્વો એવા મિલાયેલા છે. આ જે ધાન્યની વાત કરીએ, કઠોળ, શાકભાજી, ફ્રૂટ, આ બધી વસ્તુઓ આમાં મિલાયેલી છે. તો કેમ શરીરની જે બેન સગર્ભા છે, ધાત્રી છે, બરાબર, કિશોરી છે, તે ભવિષ્યમાં માતા બનવાની છે, તો આ ખોરાક ખાશો ને તમે તો ઘણો શરીરમાં ચાલીસ ટકા પચાસ ટકા ઉણપ ઓછી થશે. બધા એવું નથી કે ઘણા વ્યક્તિઓ આર્થિક રીતે નબળા હોય એના કારણે આ પ્રોગ્રામ લાવેલા છે. બીજું આર્થિક રીતે નથી નબળા તો પણ ઘણા ગ્રામમાં ગામડાઓમાં અમુક વસ્તુઓ નથી મળતી. દરેક રોજે રોજ શાકભાજી કે ફ્રૂટ કે બધું રોજે રોજ બધું મળતું ના હોય. કાં તો શાકભાજી વાવવાવાળા લોકો એ અત્યારે ખાતા નથી, કેમ? દવાઓવાળું છે કે આમ કે તેમ એ રીતે, બરાબર. તો આ તમે કરશો તો હું સો ટકા નથી કહેતો પણ ચાલીસ પચાસ ટકા આનાથી ઉણપ ઓછી થશે. તો જે બેન સગર્ભા ધાત્રી છે તો આવનાર બાળક એ આપણું તંદુરસ્ત આવશે. તો આવનાર તંદુરસ્ત આવશે તો આવતી પેઢી આપણી સુખી થશે. જોડે જોડે પહેલું તો આપણું ફેમિલી સુખી થશે. બાળક તંદુરસ્ત હશે તો એના કારણે ભણવા લખવા કે બીજી રોજિંદી પ્રવૃત્તિમાં હોશિયાર થશે, એક્ટિવિટી કરશે. ભલે બાળક લાગે એમ કે આ નોર્મલ વસ્તુ છે, એનાથી આ વસ્તુથી ખાલી શરીર જ પાંગળું રહે એવું નથી, શરીરના સાથે એનો માનસિક વિકાસ એ જોડાયેલો છે. તો આ આ વસ્તુ ઉપર, આ જાડું ધાન્ય ઉપરથી આપણે ખાવાનું ને એનું અમલવારી કરવાનો પ્રયત્ન કરશું તો ઘણો બદલાવ આવશે. બીજું, આ પ્રોગ્રામમાં બહેનોએ આપણે શું કહેવાય પોષણ ઉત્સવ હતો તો બહેનોએ સરસ વાનગી બનાવેલી છે. આમ તો લાભાર્થીને ભાગ લેવાનો હતો પણ